અને આપણે માટે અંતિમ અને છેલ્લું શાસ્ત્ર જેમ શ્રી ગુરુ ગ્રંથ સાહેબજી છે તેમ એ શ્રીમદ ભગવદ્ ગીતાજી છે અને Shrimad Bhagwat Mahapuran છે. એકાંત એટલે કયા એકાંતની અપેક્ષા રાખી છે? હમ મનના સંકલ્પ વિકલ્પનું એકાંત, આ કરું કે આ ન કરું. પ્રપંચનું એકાંત, આ કોણ છે, ક્યાંથી આવ્યું, શું કરે છે, શું નહીં, આના ફેમિલી મેમ્બર્સ કોણ છે, એ બધી એક સાદી ભાષામાં કહીએ તો પ્રપંચ જે કરીએ છીએ આપણે, પ્રપંચે ભવ પરમણમ, એ અપેક્ષિત છે. એકાંત એટલે બુદ્ધિનું એકાંત, બુદ્ધિના નિર્ણયોનું એકાંત. તો શું અમારે નિર્ણયો નહીં લેવાના? નિર્ણયો લેવાના, પણ જરૂર પૂરતા જ નિર્ણયો લેવાના. જે નિર્ણયથી મને એકલાને જ ફાયદો થતો હોય અને બીજાને નુકસાન થતું હોય તો એવા નિર્ણય ન લેવાના.